નમસ્તે દર્શક મિત્રો, Socio-legal service by Hema અને મારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અત્યારે તો આપણો સોશિયો લીગલ એડવાઇસ કરતાં પણ એના પ્રશ્નો નો મુદ્દો એક જ છે કે ખાસ કરીને સરકારી વકીલો અને જુનાગઢના સરકારી વકીલનું પદ અને એના અંગે કેટલાક પ્રશ્નાર્થો છે જે આપની સાથે શેર કરવાનો અને જેનો આપની પાસે કોઈ ઉત્તર હોય તો એ મેળવવાનો હેતુ છે આ વિડીયોનો. હવે પ્રશ્ન એ ઊભો થાય છે મિત્રો કે જે જુનાગઢના સરકારી વકીલ છે એના અંગે આટલા બધા વિડીયોઝ આપણે કર્યા અને જે કંઈ સત્ય છે અને હતું એને ઉજાગર કરવાનો પ્રયત્ન કર્યો, તો એક પહેલો પ્રશ્ન તો આપણને એ ઉઠે, ખાસ કરીને મને, કે આટલું બધું હોવા છતાં પણ એને એપોઇન્ટમેન્ટ આપનાર, એને એક્સટેન્શન આપનાર અને એને ચાલુ રાખનાર કે પ્રોટેક્ટ સુદ્ધા કરનાર જે શાસક પક્ષ, શાસન અને જે કોઈ લાગતા વળગતા તંત્રો હોય, તો એનો એવો કયો સ્વાર્થ છે એની પાછળ કે એવું એને એમાંથી શું મેળવવાનું છે, અથવા તો એ લોકોની એવી કેવી લાચારી કે ગરજ છે કે જેને માટે આ બધું કરવું પડે છે, એપોઇન્ટમેન્ટ, એક્સટેન્શન, પ્રોટેક્શન વગેરે વગેરે. સામાન્ય રીતે જો કોઈ આત્મસન્માન કે નાકવાળી ગવર્મેન્ટ હોય કે શરમ ધરાવતી, તો આટલો હો હો ને હોબાળો થયા પછી ત્રીજે દિવસે આવા તત્વોને રવાના કરી દેવામાં આવે, જો એને પોતાની આબરૂ જાળવવી હોય કે પોતાને નિષ્કલંક કે નિર્દોષ સાબિત કરવા હોય તો. પણ એવું લાગે છે કે એ લોકોને એમની જરૂર પણ નથી અને એમાં રસ પણ નથી અને એ લોકોની પોતાની ઇમેજ, નાક, શરમ કે આપણી સલામતી એના અંગે કોઈ પરવા પણ નથી. બીજી એવી વાત મિત્રો, બીજો એવો પ્રશ્ન ઉઠે કે આટલું બધું એક્સપોઝ થઈ ગયા પછી આ વ્યક્તિની એવી કઈ જીદ કે એવો કયો એનો આત્મસન્માન વિહીન કહી શકાય જેવો જેને એવો એક હઠાગ્રહ કે પેલું છે કે જેને લીધે એને આ પદ ઉપર ચોંટી રહેવું પડે. સામાન્ય રીતે તો થોડો ઘણો પણ નિષ્કલંક કે નિર્દોષ વ્યક્તિ હોય કે શરમ કે નાક તો ઠીક, પણ આત્મસન્માન પણ ધરાવતો હોય તો એણે આટલું બધું થયા પછી ક્યારનું રિઝાઇન કરી દીધું હોય. એટલે પણ એને બદલે લાજવું નહીં ને ગાજવું કે તમે મારું કંઈ કરી શકવાના નથી, કંઈ બગાડી શકવાના નથી, તંત્ર મને કંઈ કરવાનું નથી. તો પહેલી વાત એ કે એક તો એનો એવો કેવો કોન્ફિડન્સ કે એની આટલી બધી પેલી થવા છતાં પણ, બેઇજ્જતીને બદનામી થવા છતાં પણ તંત્ર એને કંઈ નહીં જ કરે કે નહીં જ કરી શકે એવો એને તંત્રમાં એક જેને ભરોસો કહી શકાય એવો છે. તો એનો અર્થ એ કે તંત્રની એવી કોઈ ચોક્કસ લાચારી એ જાણે છે કે ચોટલી એના હાથમાં છે કે જેને લીધે તંત્ર એને કંઈ ન કરી શકે. અને એ પોતે આટલી બધી બદનામી છતાં પણ એક પદ ઉપર જો ચોંટી રહેવા કે વળગી રહેવા માગતા હોય તો પહેલી વાત એ કે એ પદમાંથી એનું ગેઇન કેટલું હશે, એનો એમાં સ્વાર્થ, એનું એમાં મળતર એ કેટલું બધું હશે કે જેને માણસ નાક નેવે મૂકીને પણ વળગી રહે કે વળગી રહેવું પડે. તે ઉપરાંત એની કેવી કેવી એવી કઈ લાચારી હશે કે મજબૂરી હશે કે જેને લીધે એને આવું હમ તો ખુદ બેશરમ હે શરમ હમસે શરમાતી હે કરીને પણ ત્યાં ટકી રહેવું કે વળગી રહેવું પડે. કારણ કે સાધારણ રીતે માણસ એવું પસંદ કરે કે ભાઈ આપણી હકાલપટ્ટી કરવામાં આવે તે પહેલાં તો આપણે માટે શોભાસ્પદ એ છે કે બાંધી મુઠ્ઠી લાખની એ રહી જાય કે આપણે માનભેર નીકળી જઈએ. આમે કોઈ પણ પદ કે પ્રતિષ્ઠાજનક હોદ્દા ઉપરથી મિત્રો એની એન્ટ્રી બહુ સહેલી છે, પણ માનભેર એક્ઝિટ બહુ અઘરી છે, જે મોટાભાગને કરતાં આવડતું નથી હોતું. તો એડવોકેટ મિત્રો તો આની પાછળનું રહસ્ય સમજી જ ગયા હશે, સમજેલા જ છે કે સમજી જશે કે ભાઈ ઘણા બધા એવા કમિટમેન્ટ હોય, ઘણા બધા એવા ટ્રાન્ઝેક્શન્સ હોય કે જેમાંથી પછી તમે પાછા ફરી ન શકો અથવા ફરવું બહુ અઘરું થઈ જાય, કારણ કે જે વ્યવહારો જે થઈ ગયા હોય એમાંથી પાછું હટવું, એનું બધું આપણે રિકન્સાઇલ કરવું, આ બધું બહુ અઘરું થઈ જાય. એક વખત ખિસ્સામાં ગયેલું કંઈ પણ હોય એને પાછું કાઢવું એ તમે સમજી જ શકશો કે એક એડવોકેટ માટે તો કેટલી બધી અઘરી વાત છે. એટલે આવું બધી પણ મથામણ હોય, મૂંઝવણ હોય કે લાચારી હોય કે જેને લીધે નાક કટ્ટા તો કટ્ટા પણ ઘી તો ચટ્ટા, એટલે એ રીતે વળગી રહેવું પડતું હોય. એટલે તંત્ર અને આ વ્યક્તિ કે હોદ્દો, આ બેય માટે આ એક બહુ પ્રશ્ન ઊભો થાય કે આપણને મનમાં જરાક નવાઈ લાગે એવું છે. એટલે અને આમે કહેવાય છે કે ઇન્દ્ર ખોટો નથી, ઇન્દ્રાસન ખોટું છે. એટલે કે વ્યક્તિ કદાચ કોઈ ખોટો કે ખરાબ ન પણ હોય, પણ પદ છે, ખુરશી છે, એ બહુ ખોટા છે. એટલે અવારનવાર મેં વિડીયોમાં કહ્યું હતું, ગઈકાલના વિડીયોમાં પણ કહ્યું હતું કે મિત્રો, આવનાર પાસેથી પણ ખાસ કોઈ અપેક્ષા રાખવી એ બહુ હિતાવહ નથી કે એ બહુ યોગ્ય નથી, કારણ કે ઈંટ કરતાં ઢેખાડો પોચો. આપણે દરેક બાબતમાં આટલા વર્ષના પ્રોફેશનના અનુભવે જોયું જ છે કે એક ઓફિસર કે એક કોઈ પણ સરકારી વ્યક્તિ નવો આવે ત્યારે આપણને એમ થાય કે સાલું આના કરતાં પેલો ગયો એ વધારે સારો હતો. એટલે આમાં પણ એવું જ છે. એટલે પણ એટલું ખાસ કહેવાનું, ખાસ કરીને નવા આવનાર માટે પણ, કે હવે ચડાણ છે ને એ કપરા હશે, હવે રસ્તો અઘરો હશે. એટલે કારણ કે એક તો બહુ એક્સપોઝ થઈ ગયું છે આ પદ, અને એવું જાણીને આવજો કે ઉપરની તમને એપોઇન્ટ કરનારની, તમને પ્રોટેક્ટ કરનારની અપેક્ષા જો પૂરી કરી શકો તો જ એપોઇન્ટ થઈ શકશો કે રહી શકશો, અને એ જો નહીં પૂરી એ પૂરી કરવી હશે તો આ જ રસ્તે ચાલવું પડશે, અને એ નહીં પૂરી કરો તો કંઈ તમને રૂપાળા જોઈને કોઈ લેવાનું નથી કે કોઈ કન્ટિન્યુ કરવાનું નથી. એટલે આ બધું છે ને હવે બધા માટે આમ તો જોઈએ તો બહુ અઘરી વાત થઈ ગઈ છે. અને એમાં પણ આપણને, મને તો સતત એવો વિચાર આવે છે કે એવું શું હશે, કે એવું શું આમાંથી મેળવી લેવાનું હશે, કે એવો કેવો પેલો હશે કે આટલું બધું નાક કપાયા છતાં પણ વળગી રહેવું પડે કે વળગી રહેવાનું પેલું થાય. અને એક સૌથી વધારે ભય મને તો આ આખા કાંડમાં, ખાસ કરીને ત્રિમૂર્તિ હોસ્પિટલ કે ગોકુલ હોસ્પિટલ કે એ આખા કાંડમાં મને તો ભય એ આવે, મોટામાં મોટો એ લાગે છે કે શક્યતા એ જણાય છે મિત્રો, તમારી સાથે બહુ ફ્રેન્કલી શેર કરું છું કે આજે જે બીજા સાથે કર્યું છે ને એ કદાચ આજ આવતીકાલે આપણી સાથે પણ થઈ શકે એવી એક પૂરેપૂરી શક્યતા છે. અને આ બધા જે એક પછી એક જે ભૂલો કે જે બધું થાય છે કે દેખાય છે ને એ બહુ ઈરાદાપૂર્વક અને બહુ પ્લાન્ડ કરાવવામાં આવે છે. પોતે પડદા પાછળ રહી અને મોહરા પાસે આ કરાવવામાં આવે છે કે જેથી એમ સાપ પણ મરે અને લાઠી ભાંગે નહીં, અથવા તો જે આપણે પેલા સલામત રહી જઈએ, આનો કાંકરો નીકળી જાય, કાં તો જેલ મારફત, અગર તો પછી દુનિયામાં બીજી બધી રીતે જેના નીકળે છે એવી રીતે, અને પછી બધી વસ્તુઓ હસ્તગત થઈ જાય. એટલે એ રીતે કોક આના ખભે મૂકીને બંદૂક ફોડવામાં આવતી હોય ને પોતાના પેલા માટે, અને જેનો ખભો વાપરવામાં આવે છે એ કદાચ કાં તો સંપૂર્ણ અંધ થઈ ગયા છે વિશ્વાસમાં, એને આવી જોખમોની ને એની કલ્પના પણ નથી, અને કાં તો એ મહામૂર્ખ છે. એટલે આવી શક્યતા પણ નકારી શકાય એવી નથી કે એટલે આ બધું જોતાં આ પદ પણ છે ને હવે એ એક બહુ પ્રશ્નાર્થ થઈ ગયું છે. ખાસ કરીને જો ચાલુ રહે તો વધારે પ્રશ્નાર્થ થઈ ગયું છે, ચાલુ રાખનારા માટે પણ અને ચાલુ રહેનારા માટે પણ. એટલે આ મિત્રો એડવોકેટ તરીકે લેમેનને વિચાર આવે કે ના આવે, પણ તમને આ વિચાર ચોક્કસ આવવો જોઈએ કે હવે શું અને હજી શું કામ આમ એ બધી વસ્તુનો, અને કેટલો મોટો કદાચ ગેઇન હશે કે આટલા બધા આટલી બધી નાલેશી છતાં પણ કન્ટિન્યુ કરવા પડતા હોય, એ કેટલો બધો ગેઇન હશે, કેટલો બધો સ્વાર્થ હશે, અથવા તો કેટલી મોટી લાચારી હશે. એટલે આ બધું જ્યારે વિચારીએ ને ત્યારે એમ લાગે કે આપણને મિત્રો જેવું દેખાય છે કે મેં જેટલું ડિસ્ક્લોઝ કરેલું છે ને એના કરતાં હકીકતમાં આ બધું ઘણું વધારે છે, ઘણું ઊંડું છે અને એની પાછળ ઘણું બધું પોલિટિક્સ રહેલું છે. શાસક પક્ષનું, એની પાછળના જે આખા હિન્દુત્વનું રાજકારણ બતાવવામાં આવે છે એનું, અને એટલે તો વિચારી જોજો મિત્રો, પણ એટલું ચોક્કસ મને કહેજો કે વિચારજો કે આની જગ્યાએ તમે હો તો તમે શું કર્યું હોય? આટલી બધી નાલેશી, આટલી બધી બદનામી, આટલું બધું એક્સપોઝ થઈ જવા પછી આ નોર્મલ વ્યક્તિ હોય તો એ શું કરે અને એણે શું કરવું જોઈએ? આ જવાબ હવે આ મારે એકલી ડિબેટ નથી જોઈતી, હું બોલ બોલ કર્યા કરું ને તમે સાંભળ્યા કરો ને એમાં યાર કંઈ મજા નથી આવતી. તમે પણ આ અંગેના કંઈક બુદ્ધિ લડાવો, કંઈક જવાબ આપો, તમારા મનમાં શું છે, આવા પ્રશ્નો ઉઠે છે કે નથી ઉઠતા, ઉઠે છે તો તમને એનો પ્રત્યુત્તર શું મળે છે, આ બધું થોડું રિસ્પોન્સ મળે ને તો થોડી થોડું ગમે, થોડી મજા પડે. એટલે ચોક્કસ આ અંગે જે તમારે ઉપાય રૂબરૂ આવવું હોય તો એમ વોટ્સએપમાં, મેસેજમાં, જેમાં જે રીતે તમારે કરવું હોય એ રીતે. પણ આવશો તો મજા પડશે અને તમારી એડવોકસીની, તમારી સ્કિલની એની પણ એક ધાર નીકળશે. તમે આ બધું આ અંગે એક વિચારતા થજો, કારણ કે મિત્રો, આપણું આપણી જો આપણે પ્રમાણિક હોઈએ ને એડવોકેટ તરીકે, તો તો આપણું ચિંતન, મનન અને આપણી વિચારશીલતા એ જ આપણી મોટામાં મોટી મૂડી છે. એટલે તો પછી બાકીની મૂડીની કદાચ ઓછી હોય કે કટકટાવવું ન પડે ને તો પણ ચાલે, જો આટલું હોય તો. એટલે વિચારી જોજો, ચોક્કસ જવાબ આપજો. હું સાચી છું કે ખોટી એનો પણ મિત્રો જવાબ આપજો. આવા જ વીડિયો લઈને ફરીથી મળશું. ત્યાં સુધી આપને ગમ્યું હોય તો please like, share and subscribe it also. Thank you very much. આવજો, કાલે મળીશું.